નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરામાં ભગવાન જગન્નાથજીની 19મી રથયાત્રા નીકળી હતી. નગરમાં ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાદરાના રામેશ્વર મંદિરથી સતત 19મા વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. ભગવાન જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળ્યા હતા. રથ પ્રસ્થાન થાય તે પૂર્વે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢીયાર સહિતના અગ્રણીઓએ આરતી કરી હતી અને પહિંદ વિધિ કરી હતી. પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાદરામાં અનેક સ્થળોએ જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય જગન્નાથ. આ રામેશ્વર મહાદેવ રામટેકરી મંદિરમાં આજ સતત જગન્નાથ મહાપ્રભુના નગરયાત્રા, રથયાત્રા જગતગુરુ રામાનંદ સ્વામીના આશીર્વાદથી ગામના આગેવાનના હેઠળ દરેક જગ્યામાં ભગવાન શ્રી જગન્નાથના સ્વાગતને કારણે અને હરિભક્તની અનેક ઈચ્છાથી આજે મહાપ્રભુ જગન્નાથ 19મા વર્ષના પધારી રહેલા છે અને ગામજનના દરેક જગ્યામાં એમને સ્વાગત કરવા આવેલા છે. અને મહાપ્રભુના જગન્નાથ મહાપ્રભુ, મા સુભદ્રા અને બળરામ અને વંશ સમસ્ત સુદર્શન મહારાજ સાથે જગન્નાથ મહાપ્રભુ નગરયાત્રા કરવા જાય છે. અને આ નગરયાત્રામાં પાદરા ગામના અનેક હરિભક્તો અને નગરજનો સ્વાગત કરવામાં ઉમટી પડી રહેલા છે. રસ્તામાં ઠેર ઠેર દરેક જગ્યામાં સ્વાગત કરવા આવેલા છે. પાદરા રામટેકરી મંદિરથી અમારા વંશ પરંપરાગત 19 વર્ષમાં આજે પધારી રહેલા છે. એનાથી સાંઈબાબા મંદિર, અમારા દરેક જગ્યામાં ગાંધી ચોકથી લઈને સાંઈબાબા મંદિર, પધરાઈ માતા અને સંતરામ મંદિર અને લાલબાગ લીમડા થઈને અમે પધારી રહેલા છે. આમાં ભગવાનના અનેક ભાઈ બહેન સમસ્ત પ્રસાદ નૈવેદ્ય લઈને, મગ જાંબુડા પ્રસાદ લઈને આનંદિત થાય છે. આનંદિત ઉલ્લાસ સાથે મારા પાદરા ગામના સમસ્ત ભક્તો તથા જગન્નાથ મહાપ્રભુના સમસ્ત ભક્તો આવેલા અમારા ઓડિયા પ્રવાસી ବା ଓଡ଼ିଶାର જગન્નાથ પ્રિય ભક્તો ત્યાં આગળ વરદાળી આવીને બિરાજમાન થયેલા છે.
પાદરામાં અનેક સ્થળો ઉપર ભાવિ ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ પરંપરા મુજબ પાદરાના સ્ટેશન રોડ પર સાઈ મંદિર ખાતે રથયાત્રા પહોંચી હતી, જ્યાં અગ્રણીઓ તથા પાદરા નગરપાલિકાના સદસ્યો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરી મહાઆરતી કરવામાં આવી હતી. જ્યારે પરંપરા મુજબ કૈલાશ કોલોની સોસાયટી અને સાઈ સેવા સમિતિ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. રથયાત્રાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જય જગન્નાથ. આજરોજ જગન્નાથ ભગવાનના વરઘોડામાં દર વર્ષની જેમ શ્રી સાંઈબાબા મંદિરે વરઘોડો પધારે છે, ભગવાન પધારે છે ત્યાં, અને ત્યાંથી કૈલાસ કોલોનીમાં મારા ઘરે અને મારી સોસાયટીમાં દરેક અગ્રણીઓ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે.
અને ભગવાન આવી ને આવી રીતે પધારતા રહે અને અમને આશીર્વાદ આપતા રહે. જય જગન્નાથ.
Prajesh, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.